જય માં મોગલ. માં મોગલ એ દીકરીના દુઃખનું તારણહાર છે અને દીકરીના દુઃખ દૂર કરતી જ હોય છે. તેવી જ આ એક સત્ય ઘટના છે જે કેટલાય દવાખાના કર્યા પછી પણ દુઃખ દૂર ના થતાં મા મોગલને કરી અરજી કે હે માં, આ દીકરીને જીવાડે તોય તું અને મારે તોય તું. પછી મા મોગલનો જુઓ પરચો.
એટલે સીટી સ્કેન કરાવ્યા, એન્ડોસ્કોપી કરાવી, દૂરબીન ઉતાર્યા, બધું કરાવ્યું, પણ એ બંધ નહોતું થતું. ડૉક્ટર કે ક્યાંય આવતું નથી, કાંઈ છે જ નહીં એમ. પછી હું થાકી ગયો હતો. પછી ડૉક્ટરો અમારા હગા છે ને, એ કે મુંબઈ જાઓ અને લઈને. પછી મુંબઈ કીધું આપણે કેમ જવું, કેપેસિટી નથી. પછી માને યાદ કરી કે ટીવીમાં જોતો હતો, મુંજાઈને બેઠા હતા અમે બે માણા. પછી છોકરાએ ટીવી ચાલુ કરી અને તમારું આવતું હતું. એટલે પછી કીધું કે માં હવે મારે હાજી રહી તો તારી અને મરી જાય તો તારી દીકરી, બરોબર? આવતા રવિવાર સુધી રેડી થઈ જાય ને તો હું આવતા રવિવાર પગે લગાડી જાય. અને 1100 રૂપિયાનું પારે સહી નાખે, મારો બીજો કેપેસિટી નથી. સવારે મારી દીકરીને રેડી થઈ ગયું ખાસ.
બોલ મોગલ માત કી જય. આ દીકરી બેટા, આ દીકરીને જો, આને કહેવાય શ્રદ્ધા. આ ચમત્કાર. એમાં બીજો શું ચમત્કાર? તમારી શ્રદ્ધા કે માં હવે તારે તોય તું ને મારે તોય તું. આવી દીકરી. જય માતા.
બેટા, તને વિશ્વાસ હતો ને એટલે ઊભી થયો, કોઈ ચમત્કાર નથી. કારણ હું અંધશ્રદ્ધાનો બહુ વિરોધી છું. ડોક્ટરને ભગવાન માનું છું. દવા અને દુઆ બે અને ગાયનું દૂધ પાજો દીકરી. શીનું બેટા? ગાયનું. અને ભલે તમારી ઘરમાં ધૂપ કરજો, પણ અંધશ્રદ્ધામાં ન જશો, કારણ કે દીકરી મોગલના પ્રાણ વાલી છે. આ ઊભી થઈ કે ચમત્કાર નથી, વિશ્વાસ.
મને ઘણા
કાંઈ ન થાય. એની આવે છે મોગલે જોયું છે. હા.